પાટણ શહેરમાં આવેલી જે. ડી. બોયઝ હોસ્ટેલના રૂમમાંથી યુવક અને યુવતીના શંકાસ્પદ હાલતમાં મૃતદેહ મળી આવતા ચકચાર. પ્રાથમિક તપાસમાં મૃતક યુવાન યુપીનો અને યુવતી પાટણની રહેવાસી હોવાનું સામે આવ્યું છે. પોલીસ દ્વારા મામલે હાલ વધુ તપાસ હાથ ધરી છે. પાટણ શહેરના દેવદર્શન કોમ્પ્લેક્સના ત્રીજા માળે ચાલતી જે. ડી. બોયઝ હોસ્ટેલના 312 નંબરના રૂમમાંથી યુવક અને યુવતીના શંકાસ્પદ હાલતમાં મૃતદેહ મળી આવ્યો હતો, જેમાં યુવક પંખા પર લટકતો મળી આવ્યો, જ્યારે યુવતી બેડ પરથી મૃત હાલતમાં મળી આવી હતી. આ બનાવ અંગે હોસ્ટેલ સંચાલકો દ્વારા પોલીસને જાણ કરતા પોલીસ ઘટના સ્થળ પર પહોંચી બંનેના મૃતદેહનો કબજે લઈ પાટણ શહેરની સિવિલ હોસ્પિટલમાં પીએમ માટે મોકલી આપ્યા. પોલીસ દ્વારા બંને મૃતકોના ઓળખપત્ર કબજે કરી વધુ તપાસ હાથ ધરી છે. પ્રાથમિક તપાસમાં મૃતક યુવાન રાહુલ કુમાર સુરેન્દ્રસિંહ, ઉંમર વર્ષ 20, રહે યુપીનો રહેવાસી હોવાનું જાણવા મળ્યું છે, જ્યારે યુવતી પાટણ શહેરના જૂના ગંજ બજારમાં આવેલ જોશીની ખડકીમાં રહેતી જોશી ધ્વની રાજેશભાઈ હોવાનું જાણવા મળ્યું છે. બંને મૃતકોના કબજામાંથી મોબાઈલ પણ મળી આવ્યા છે. પોલીસ દ્વારા હાલ આ મામલે વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. આ બનાવ સજોડે આત્મહત્યાનો છે, હત્યાનો તે અંગે પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. તો પીએમ બાદ યુવક અને યુવતીની લાશને ધારપુર હોસ્પિટલના કોલ્ડ રૂમમાં રાખવામાં આવી હોવાનું પોલીસે જણાવ્યું. હાલમાં પોલીસે એડી નોંધી તપાસ કરી રહી છે. દેવદર્શન કોમ્પ્લેક્સના ત્રીજા માળે આવેલી જે. ડી. બોયઝ હોસ્ટેલના સીસીટીવી પોલીસે કબજે કરી વધુ તપાસ હાથ ધરી હોવાનું જાણવા મળ્યું છે. પાટણની જે. ડી. બોયઝ હોસ્ટેલમાં રહી અભ્યાસ કરતા અને હોસ્ટેલનું સંચાલન કરતા રાજુભાઈ માધાભાઈ નામના યુવકે જણાવ્યું કે રાહુલ કુમાર અને જોશી ધ્વની બંને ગુરુવારે હોસ્ટેલમાં રૂમ લેવા માટે આવ્યા હતા, પરંતુ બોયઝ હોસ્ટેલ હોવાથી અમે યુવતી નહીં રોકાઈ શકે તેમ કહેતા તેણે માત્ર રાહુલને જ રોકાવાનું છે તેમ કહેતા અમે એક રૂમ ફાળવ્યો હતો. બીજા દિવસે રાહુલ કુમારે આગો રૂમ માંગતા તેને 312 નંબરનો રૂમ ફાળવી હું ક્લાસીસમાં ગયો, જ્યાંથી બપોરે 3 વાગે પરત હોસ્ટેલ પર આવી આરામ કર્યા બાદ 3 વાગે રૂમ નંબર 312માં જોતા રાહુલ કુમારની લાશ પંખે લટકી રહી હોવાનું જોતા જ મેં રૂમનો દરવાજો બંધ કરી હોસ્ટેલના માલિક તથા પોલીસને જાણ કરી. પોલીસ આવ્યા બાદ રૂમમાં તપાસ કરતા યુવકની સાથે ધ્વની જોશી નામની યુવતીની પણ લાશ હોવાનું સામે આવ્યું. આ કેસના તપાસનીશ અધિકારી પીઆઈ આર.કે. સોલંકીએ જણાવ્યું હતું કે યુવતીના શરીર ઉપર કોઈ ઈજાના નિશાન નથી, જેથી હાલમાં મૃત્યુનું ચોક્કસ કારણ જાણી શકાયું નથી, જેથી તેના વિસેરા ટેસ્ટિંગ માટે મોકલી આપવામાં આવ્યા છે, જેનો રિપોર્ટ આવ્યા બાદ જ મૃત્યુ અંગેનું ચોક્કસ કારણ જાણી શકાશે. હાલમાં બનાવ હત્યાનો હોય તેમ કંઈ જણાઈ આવ્યું નથી. સિવિલ હોસ્પિટલમાં બંને લાશનું પેનલ ડોક્ટરથી પીએમ કરવામાં આવ્યું. પેનલ ડોક્ટરથી પીએમ કરનાર ડોક્ટરે જણાવ્યું કે યુવતીના શરીર પર કોઈ ઘા નિશાન નહોતા, યુવકના ગળાના ભાગે નિશાન હતા. બંનેના વિસેરા લઈ મોકલી આપ્યા છે, તે રિપીટ આવ્યા બાદ જ ખબર પડશે તેમ જણાવ્યું.
તારીખ 30/5/2024ના રોજ પાટણ જે. ડી. બોયઝ હોસ્ટેલમાં સંચાલનનું કામ કરતા રાજુભાઈ માધાભાઈ વણોલ, કે જેઓ ત્યાં રહે છે અને એમના સ્ટડી પણ કરે છે, તેમણે જાહેરાત આપેલી કે તારીખ 29/5/2024ના રોજ રાત્રે આશરે 9થી 9:30 વાગે એક યુવક અને યુવતી તેમને હોસ્ટેલે આવેલા અને તેમણે યુવકે રૂમની માંગણી કરેલ, જેથી રાજુભાઈ જણાવેલ કે આ બોયઝ હોસ્ટેલ છે, જેથી યુવતીને અહીં રોકી શકાય નહીં. જેથી તેણે જણાવેલ કે હું એકલો જ રોકાવાનો છું. જેથી તેમણે તેમનો આધાર પુરાવો લઈ અને તેમને રૂમ ફાળવેલો અને બાદ એ લોકો બીજા દિવસે જે રાજુભાઈ છે તે તેમના નિત્યક્રમ મુજબ એમના ક્લાસીસે જઈને પછી બપોરે આવીને સૂઈ ગયેલા અને સાંજે રૂમ ચેક કરતા જે યુવકને ફાળવેલ રૂમ હતો ત્યાં જઈને જોતા પંખા ઉપર ચાદરથી ગળો ફાંસો ખાઈને ટીંગાતી તે યુવકની લાશ જોયેલી, જેથી તે દરવાજો બંધ કરીને તાત્કાલિક બી ડિવિઝન પોલીસ સ્ટેશને જાણ કરેલ અને પોલીસ ત્યાં જતા તેઓ ત્યાં જોયેલ તો એક યુવતીની પણ લાશ ત્યાં જોવા મળેલી, જે અંગે પાટણ બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં અમોત દાખલ કરી હાલ તેની તપાસ police inspector Shri Patan B division police સ્ટેશનમાં કરી રહેલ છે અને હાલ તપાસ ચાલુ છે.
યુવતીને કેવા પ્રકારની લાશ તૈયાર મળી હતી, કેવી હાલત?
રિપોર્ટર અલ્પેશ શ્રીમાળી, પાટણ.